પાછી કેસલી આવી ચરી આઈસા માલવા જઈશ.
બતાવો બધા.
મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. તમે બધા કેમ છો? તમે બધા મજામાં છે ને મજામાં જ રહેવાનું. ને અત્યારે આપણે જો કઈ સાઈડ આવી ગયા, મતલબમાં જો પહેલાંની ખાડી ને આપણે ઘણા વિડીયો મેળવ્યા છે ને આજ ફરી એકવાર એ જ વિડીયો લઈને આવી ગયો છે નવો. ને બતાવવાળી વિડીયોની અંદર બધું કેસલા કેવી રીતે પકડવાનું છે આપણે, મતલબમાં કેસલાને આડી પકડવાના છે ને પકડીને બતાવું ને કેસલા કેટલા આવે એ બતાવું ને કેસલાનો શું ભાવ હોય એ તમને છેલ્લે છેલ્લે કમ વિડીયોની અંદર. તો આપણે જે કેસલા પકડવાળો છે એની પાસે જઈએ. મિત્રો, તમે આ ભાઈને તો વરસતા જ હોય લગભગ ને એકાદા વિડીયોમાં તો જોયો જ હોય, મતલબમાં શેતાન છે. એ જો બતાવતો કાંઈ જો આઈસામાં જ આપણે આડી પકડવાની છે. વધારે ઈ જ વધારે આઈસા માંડવે બહુ શેતાન જ. અમે તો કોક દીક આવી આઈસા માંડવે જોઈ લો, ઉપાડી લીધો તો એના ને માંડવા જવાનું છે. એની માંડવે એ તમને બતાવું વિડીયોની અંદર.
Can't get you off my tired mind. Shadow, let the tape rewind. I'm finally.
આપણે એક વિડીયોમાં કીધું હતું કે તમે છેલ્લે સુધી વિડીયો જોયો એનું કમેન્ટમાં નામ લખી નાખજો, તો તમે લખ્યા હતી નામ. તમારા બધીનો ખૂબ ખૂબ આભાર. ને આપણે નામ બોલીએ જો તુષારભાઈ, પછી જીતેનભાઈ, પછી શૈલેષભાઈ, પછી શુકર બામણિયા, પછી બિલ રોહન, પછી લગભગ ને મિસ્ટર હેકર હતું. એ બધીનો ખૂબ ખૂબ આભાર તમારા બધીનો નામ લખવા બદલ. ને આપણે એ પાછા એવી જ ચેલેન્જ દઈએ છે, મતલબ તમે કમેન્ટમાં લખી નાખજો જેટલું લખાય એટલું, કે ભાઈ ગમે એ તમે લખજો એનો જવાબ હું દઈ દે બીજા વિડીયોમાં પાછો. તો ખૂબ ખૂબ આભાર તમારા બધાયનો. ને કદાચ ને જો નામ બામ ભૂલાઈ ગયું તો માફ કરી દેજો, કેમ કે અત્યારે હું અહીંયા છે બીજો ફોન નથી લેવો, તેમાં જોઈને તમને કહી દઉં. તો હવે આપણે જાય છે આઈસા મંડવેશના. આપણે બીજી વાત કરવાની હતી કે આપણે કમેન્ટના નામ તો દઈ દીધા બધા, ને બીજા મિત્રોનું પણ, બીજા મિત્રો જોઈશ એનો પણ આભાર છે ખૂબ ખૂબ. ને આખેલી જો એ આઈસા મંડવાનું ચાલુ છે, તો એક એક મંડવેશ પાણી અત્યારે વેરશે એના વીર આવે છે, મતલબમાં આવી જાય અડી થોડીક અડધી કલાક જેવું લાગી જાય. જો એક આઈસું મુકાઈ ગયું મિત્રો, બીજું આઈસું મંડાઈ ગયું, પણ ઘણા બધી આમ તો મંડાઈ જાય. આ તો ખાલી તમને બતાવું છું અત્યારથી. આ ટાઈપનું આઈસું મંડવાનું. મિત્રો, આ ખાડી બહુ મોટી હતી પણ આમથી કાપી નાખી એટલે નાની થઈ ગઈ હાવ, એટલે મેં તૈવરું નહીં છે, આમ તો મોટી જ છે.
આવી જ બધી અહીંયા જગ્યાઓ છે ને આવા બધીમાં કસલા રહી તેવરીની અંદર. ને જોઈ લો, અત્યારે મેકાવાનું ચાલુ જ છે. તો આપણે હવે બહાર જઈને પાછા મળીએ. મેકાઈ જાય પછી બતાવું તમને ઉપાડીને હોતી વીડિયો ફૂલ વીર આવી જાય પછી.
A few moments later.
હવે ફાઇનલી આપણે પૂગી ગયા છે ને પાણી જોઈ લો, પહેલાં કેટલા હતા ને હવે કેટલા છે. તો હવે આપણે જોવા જવાના છે આઈસાને, તો વિડીયોમાં બને રહેજો. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ આઈસા જોવા જવાનું. તમે થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરો ના પૂજ્યની ત્યાં સુધી. મિત્રો, એક કેસલી આવી ગઈ ને એક ઝીંગો આવી ગયો, મતલબ નાનો બે છે એક. એ તો તમે જોયું જ હશે ઓલામાં. તો હવે એક એક કરતા આઈસા ઉપાડીએ છે. ખાલી
હવે તને લોક લાગેલા માનતો જઈશ.
કેસલી આવી, બે થઈ ગઈ, ત્રણ થઈ ગઈ. એવું આઈસું થઈ ગયું તો શું કરે ભાઈ? પાણી મિત્રો કેટલા હતા પહેલાં ને હવે અત્યારે જોઈ લો, એટલે એટલે પાણી થઈ ગયું. આ કેસલી મોટી બધી આવી ગઈ છે.
ગદવી દે.
મિત્રો, હવે આયેલી ગાડી વટી જશે ઓગનથી. એટલું પાણી નથી રહ્યું, મતલબમાં વટી જાય ઓગન હતી. લે હાલો, ફાઇનલી ત્રણ આવી ગઈ, અંદર બે વધી, મતલબ નાખી એક એક આઈસાનું. મતલબ તમે નાના નાના ટુકડા બતાવું, નકર મોટો વીડિયો થઈ જાય બહુ. હાલો, આમાં આવી ગઈ. એક આઈસા ખાલી નથી જતા, અમુક જ જાય ખાલી.
ભાઈ આઈસ એમ જોઈને
આ ખાલી. હવે આ કસલાના વીડિયો ઉતારવામાં એ છે કે બહુ મોટો વીડિયો બની જાય, કેમ કે હાલી હાલીને આમ થોડું જવું પડે બીજા હિસાબે, એટલે એની હિસાબે અહીંયા જ હતું આઈશું. મતલબમાં નાના નાના હોંડી આવે છે આમાં આઈસા.
એક કસલી આવી નાની,
મારે થઈ જતું.
આમાં આવીશ.
એ કોનો?
એ તમારું છે. અને નાખવા કેમ એમ?
એ ના નામાં નાખ દે, આપણી એક લિંગારી છે. ઉભો રે.
હાલો, એક એક કસલા મતલબમાં નાખે છે આ ભાઈના છે.
આવે રાખો.
કાંઈ તું લે ની.
તો પડી ગઈ એક લેંગા છે, ચાર જાવ રાખજો.
એ કાળિયાને દે.
એ બીક લાગે એમ છે બહુ. ભૂખ જેવા કઈ છે ને.
હાલો મિત્રો, હવે સ્ટાર્ટિંગ થાય શેતાનના હિસાબ, આ ભાઈના હિસાબ પૂરા મતલબમાં બધા.
એ માન દે.
દોરી રેવા જોઈએ, કારણ કે આ દોરી
તો હાલો, હવે શેતાનના હિસાબ સ્ટાર્ટ થઈ એ તમને બતાવું. અહીંયા જોઈ લો, મોટી બધી કસલી પણ પૂરા એક ફોટો બનતા હે ઇસકા. હા, એ તો
ઓ હે હોંડી જ જાવ
ઊંધિયા નાના નાના આવે છે. બરોબર, એકાદું બતાવું, પકડી બતાવું. જોઈ લો, આ નાનું એવું ઊંધિયું છે ને બધું પકડતા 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 આપણે ઘણી જગ્યાએ જવાનું છે.
બધાને તો બતા.
હાલો, આવી ગઈ આમાં
હોંડી આવ્યા છો.
ઊંધિયા આવે છે ને આ કસલી આવી ગઈ છે. એ મિત્રો, તમને એક વાત કહેવાની હતી. હાલો, તમને પછી કેમ કે આનો ભાવ શું હોય એ આપણે ચેતનભાઈ તમને કહે કે આનો ભાવ શું હોય. મતલબ આઈસો. હાલો, આમાં આવી ગઈ, મતલબ નાની આવી આમાં તો.
પાણી ભરી દે.
બસ બસ
એ ઝીંગા તો
તો એવું નહીં. જોઈ લો, આમાં કસલી મતલબમાં કસલી છે એમાં નાની
એક થેલી એક હોય. બે આવ્યો.
નહીં. એક આવ્યો, એક આવ્યો ભાઈ, જોયું.
બે આવ્યા. એક હા, એક તો હતો ને.
ભાઈ વટાઈ જાય.
હા.
લઈ.
મિત્રો, તમને બહુ વિડીયોની અંદર જોવાની મજા આવે, કેમ કે કસલા એમાં જ આવે છે એટલે આઈસી આઈસી આવે છે. નહીં, ખાલી
બતાવો બધા ઓડિયો.
હાલો ઊંડી અહીંયા મિત્રો આઈસુ આઈસી કસલા આવે છે, નાના નાના મોટા નાના જરા એટલા આવી ગયા.
આમ હાલી.
આ સાઈડ છે ભાઈ. ભાઈ યાર અમારા પગમાં 2-3 સીપ તો લાગી જ ગઈ. મિત્રો, આમાં વિડીયો બનાવવા બહુ મહેનત લાગે. તમે એક લાઈક કરી દેજો, તમારી એક લાઈક મારા માટે બહુ મોટી થઈ જાય,
એટલા બધા કોને આપણા જનતાને લીધા
કઈ નહીં.
મોટિવેશનલ જેમ થઈ જાય તમારી એક લાઈક, તો મને બનાવવાની વિડીયો મજા આવે. ખાલી
હતો ને આ ભાઈને કેમ વટી જાય?
આપણે શેતાનભાઈને પૂછીએ કે કેસલાનો ભાવ શું હાલે છે અત્યારે.
2-3 શાકના હોય તો 500-600 રૂપિયાના થાય કેટલા.
2-3 શાકના મતલબમાં હોય તો 500-600 રૂપિયાના થાય. ત્રણ ખાલી 2-3 શાકના, પછી એનાથી આગળ પાછળ હોય તો એ તમે કેલ્ક્યુલેટ કરી નાખજો, એનો અંદાજ ખાલી કરી નાખજો તમે. એ પછી ડિપેન્ડ કરે કેસલા કેવડા હોય, એમાં બધું ડિપેન્ડ કરે. એમાં જોઈ લો, નાના હોય તો ઓછા આવે પૈસા એના, ને મોટા હોય તો વધારે હોય એમ હોય.
આ તો બતાવી દીધા.
બાકી એ ભાવ આવે કેસલાનો વધારે છે. તો મિત્રો એકાદું આવીશું હું ઉપાડીને તમને બતાવું. વ્હાઈટ એંગલમાં કરી નાખું કે હુંડીઓ એ વયું ગયું, એ વયું ગયું.
એટલા બધા હવે હવે શરૂઆત થાય.
હવે કેસલા આવવાનું સાનસ છે, કેમ કે બહુ અંદર વહી આવે છે.
ઓ આઈસી પડી ગઈ. જો અંદર તમે આઈસી પડી ગઈ છે એટલે.
ઉપર એટલે મેન આઈસું હતું, પણ આઈસું આમ ફરી ગયું હતું એની હિસાબે વયો ગયો હોય હતો. મિત્રો આ જિજ્ઞેશ બહુ મહેનત કરે છે. સો હાલતો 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 બહુ હાલે, હાલી તો નથી તોય હાલે છે. લાઈલી વેટ્યા હતા આપણે એટલે ખેલે મંડાવે અત્યારે જોયું બધું ખડખડ ને ફળફળ ને બધું કરે છે કરે. મિત્રો આમાં ગેલેરીઓ એવી છે ને, આંખું બંધ કરીને ગળી ગયા ને તો પાછા નીકળી ન હોય છે, એવડી તેવડું છે આમાં.
બતાવો.
કેટલી
અંદર જવા દે.
એક જ છે.
હજી તો અંદર આવે ને અંદર છે.
હું આ બાજુ વયો છે ને એટલે.
પાછું છે ને.
હા હા, હાલો આવી સીમા
જગ્યા બનાવવી પડે.
જગ્યા પાછા જેમ ઈપાડ્યો એમ જ મંડાવવા પડે, નકર પાછું એમાં કસલું ન આવે કોઈ દી. કેમ કે એના નડી જાય આવી તો જાય, પણ એના અલા નડે ને એટલે ઓછા આવે. મિત્રો અત્યારે હાલત બગડી ગઈ છે, કેમ કે ઉપરથી તડકો ને હેઠે કાદુ અને આ તેવરું.
બધું મિસ થઈ ગયું છે મિત્રો.
જોઈ લો, એક અરે બેસિક નહીં, એક જ છે.
હોંડિયા તો બધીમાં આવે છે. શાક કરવાનું થાય તો હોંડિયાનું કા.
હાલો જિજ્ઞેશ તો શાકનું પણ કરી નાખ્યું છે.
હવે એટલે આપણે બહાર નીકળવાનું છે ને.
પૂરા થઈ જાય છે.
નહીં, આમ છે ને ઓલી પણ છે.
અલી સાઈડ છે હજી તો, અલી સાઈડથી તમને બતાવવા નીકળતો એને. મિત્રો હવે આપણે અહીંયા બહાર નીકળી ગયા, મતલબ આમ જો પાણી ઘડે ઘડે થઈ જશે. આસ્તે આસ્તે આઈસા ઉપાડવાની ઓય તારીથી નથી. કેમ થયું મિત્રો? આડી ડૂબી જાય થોડીક વાર પછી. ડૂબીએ નહીં, કેમ કે એને તરતા આવડે છે. બહુ ખતરનાક બંદા હે
કાંજી લાંબો
અહીંયા છે.
છે. જાય છે, મતલબમાં ફેલ થઈ ગયો. ભાઈની નજર રહી નહીં. હા જોઈ લો જોઈ લો, કાં હોય ગયેલા? મને આમાં દેખાતું. હા મને હા છે. હા એક જ એવી ઓલી લાઈનથી શરૂ કરી તે આ સાઈડ આવે તો એક જ કસલી, મતલબ આવી નાની એવી.
પૂરા થઈ ગયા.
મિત્રો તમે કમેન્ટ કરી દેજો, તમારા કમેન્ટના જવાબ હું પાછો આપી દઈ બીજા વિડીયોમાં. કેમ લોકો, હાચી વાત છે કે નહીં? જો હાચી વાત છે.
મિત્રો, આ એક કસલી તો એમને જ આઈસા ઊંધી પડી હતી ખાલી. હાલો, હવે પાછા સ્ટાર્ટ કરે, ચાલુ કરો. મતલબ મેં એ પાછા જોઈશ, મેં આડી જોઈ આવી, બતાવું વિડીયોની અંદર. જો તો
કોણ diu છે ભેગા મળે ને.
આવતા જ આવતા જ નાના મોટા એમ એક આવીશું. હું ઉપાડું, હવે પાછો ઉપાડું, હું ઉપાડું ત્યારે આવી નથી. મને એવું લાગે છે કે આ આઈશું છે ને, છે કે હા અહીંયા છે. હા, હું ઓલું ઉપાડું, ઉપાડીને બતાવું વિડીયોની અંદર આડી તમને.
આ બોયો કઈ
મિત્રો, હું પણ હું શું કરવા જાય એ પહેલાં તો વયો જાય કેટલો હોય તો. હે બોયો હે જો ઠેકીને ગળી ગયો, જાડી કઢાડા થતી. હા, બોયા ને બોયા ને બધું આવે ખાડીમાં એક નંબર. મતલબમાં કલરફુલ બોયો છે. પાછી કેસલી આવી ચરી આઈસા માલવાઈ જશે.
સાલા બોયા.
તો મિત્રો, થોડાક આઈસા રહ્યા છે, તમને બતાવી દઉં વિડીયોની અંદર. તો આ વિડીયો આપણે પૂરો કરીએ ને આપણે ઘેર જઈશ ને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં હવે મળ્યું. તો હાલો, એ પૂરો કરીએ.